ત્યાં લાખ લાખ પગાર છે, 40 લાખના તો બધાને બંગલા છે. એક ઘરમાં છ છોકરાનું પેટ ભર્યા ને હાસવીને ઉજેડીને મોટા કર્યા, ને અટાણે મને કોઈ હાસવતું નથી. સાહેબે મને આશરો આપ્યો.
જ્યાં દીકરાઓ પોતાની માને છોડી દે છે, ત્યાં એ માં હજી પણ એમના માટે દુઆ માંગે છે. આ દાદી જૂના દિવસોને યાદ કરતા ઉદાસ બેઠા હતા, પણ આ વૃદ્ધાશ્રમમાં કોઈ ઉદાસ હોય એ અમારું દુર્ભાગ્ય કહેવાય એમ વિચારી એમની પાસે જઈ હળવેથી પૂછ્યું, કેમ દાદી, આજે ઉદાસ બેઠા છો? ત્યારે તેમણે કહ્યું,
ને આટલા વર્ષ છોકરાઓના ટિફિન કર્યા, અટાણે મને અહીં મૂકી ગયા આવી.
આ સાંભળીને દિલની જાણે ધડકન અટકી ગઈ. દાદી, હવે અહીં તમને યાદોમાં નહીં પણ હકીકતમાં પ્રેમ મળશે. ચતુરામાને ખવડાવેલા પ્રેમના કોળિયાએ જાણે તેમની બધી ઉદાસી ઓગાળી નાખી. આ છે જ્યોત્સનામાં, જેમણે જીવનભર દુઃખ જ વેઠ્યા છે, પણ અહીં આવ્યા પછી જાણે હસ્તરેખામાં ક્યાંક સુખની એક રેખા લંબાણી હોય એમ તેમણે ગળે મળતા કહ્યું, મારા દીકરા, તું આવી જ રીતે બધી અભાગણ માના હાથમાં ખુશીની રેખા લંબાવતો રહે. સાંજ પડતા જ અહીં સંગીતની રમઝટ અને કીર્તનમાં સૌ કોઈ ઝૂમે છે. કોઈની કમર વાંકીને કોઈના ઘૂંટણ દુખે, પણ આ સંગીતની વચ્ચે દુઃખનો અવાજ તો જાણે ક્યાંક ગાયબ થઈ જતો હોય છે. અનસુયા દાદી થોડા માનસિક અસ્થિર, ક્યારેક અચાનક ખુશ થઈ જાય, દિલ ખોલીને હસે ને ક્યારેક નાચે અને ક્યારેક અચાનક રડવા લાગે, જાણે કોઈ જૂની પીડા ફરી જીવંત થઈ ગઈ હોય. જ્યારે હું મારી આ માનો હાથ પકડીને ચાલું ત્યારે લાગે કે એમની સુરક્ષા હવે મારા હાથમાં છે. વૃદ્ધોને કોઈ સાંભળતું નથી, પણ અમે અહીં એમના જીવનને સાંભળવાવાળું હૃદય બની જઈએ છીએ. અમે એમના આંસુને રોકતા નથી, પણ એ દુઃખને વહાવી દેવા માટેનો ખભો બનીએ છીએ. અહીંના ચહેરાઓ હસતા છે, આંખોમાં શાંતિ અને વાતોમાં પ્રેમ છલકે છે. અહીં દરેક માનો એક જ સંદેશ છે કે જીવતા જીવ સંપત્તિ દીકરાઓના નામે ના કરશો. દરેક માં પોતાના દીકરાઓની ખુશી, સ્વાસ્થ્ય અને સમૃદ્ધિ માટે રોજ દિલથી પ્રાર્થના કરે છે, ભલે ને એ જ દીકરાઓ એમને અહીં કેમ ના લાવ્યા હોય. આ વાતથી જરા અચરજ થયું ત્યારે એક માએ કહ્યું કે એને જ તો માં કહેવાય, જેને સમજી શકાતી નથી. બસ સમય હોય ત્યાં સુધી ચાહી શકાય છે.